મુશળધાર વરસાદથી થરાદ તાલુકાનું ખાનપુર ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ખાનપુર ગામમાં જવાનો મુખ્ય રસ્તો પાણીમાં ગરકાવ છે. છેલ્લા 4 દિવસથી ખાનપુર ગામ સંપર્ક વિહોણું છે. ગામની મુખ્ય બજારો, ગ્રામ પંચાયત અને પ્રાથમિક શાળામાં વરસાદી પાણી ઘર કરી ગયા છે અને આખા ગામમાં કમર સુધીના પાણી ભરાતા ગ્રામજનોને હાલાકી પડી. આ પાણી નિકાલની કોઈ જ પ્રકારની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી ગામમાં જળબંબાકારની સ્થિતિ છે. સરકાર કે પ્રશાસન તરફથી કોઈ મદદ ન મળી હોવાનો ગ્રામજનોનો આરોપ છે. 150થી વધુ લોકોને સરકારી સ્કૂલમાં આશરો આપવામાં આવ્યો. સ્કૂલના સંચાલકો અને ગ્રામ પંચાયત તરફથી લોકો માટે ભોજન અને પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી. પશુઓને પણ સ્કૂલની અંદર જ રાખવામાં આવ્યા છે.
કુદરતની આગળ હર કોઈ લાચાર છે. પછી તમારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત હોય, ગમે એટલા આધુનિક સંસાધન હોય, તેની સાબિતી છે બનાસકાંઠામાં વરસેલા વરસાદની. બનાસકાંઠામાં વરસેલા અનરાધાર વરસાદે અનેક તાલુકા મથકોને પાણીમાં ગરકાવ કરી દીધા. થરાદ તાલુકાનું ખાનપુર ગામ, આખું ગામ પાણીમાં છે. ગામમાં આવવાનો જે રસ્તો છે, એટલે મુખ્ય ચોરો કહેવાય, તેની મુખ્ય રસ્તો છે તે પણ પાણીમાં, કેડસમા પાણીમાં તમે જુઓ છો ગરકાવ છે. એટલું જ નહીં, જ્યાં નજર કરો ત્યાં સમુદ્ર એટલે કે દરિયા જેવું દ્રશ્ય સામે આવે છે. એટલું જ નહીં, શ્રી ખાનપુર પ્રાથમિક શાળા જેને કહેવાય તે શાળા પણ પાણીમાં ગરકાવ છે.